અરવલી જિલ્લામાં આવેલા મેઘરજ શ્રીજી બાપા નર્સિંગ કોલેજમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો જયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન અને રામાણી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો આકસ્મિક સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા મુખ્ય ઉદ્દેશ્ય હતો આજના આ કેમ્પમાં પચાસ કરતાં વધુ બોટલ બ્લડ એકત્રિત કરાશે કોલેજના વિદ્યાર્થીઓ અને વહીવટી સ્ટાફે બ્લડ ડોનેટ કર્યું હતું સુજી બાબા કોલેજ કોલેજની ગેજની અંદર બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો છે જાયન્ટ પીપલ ફાઉન્ડેશન તેમજ રામાણી બ્લડ બેન્કના સહયોગથી જે દુર્ઘટના બની બાર્ડ હોય ફ્લાઇટ સ્ટેસ્ટની એ દુર્ઘટનામાં ઘણા બધા વ્યક્તિઓને બ્લડની જરૂર પડી અને એ લોકોએ સરસ સાક્ષોક બ્લડની લોકો એ requirement હતી તો ત્યાં એ લોકોએ પૂરી કરી તો અમને એવું થયું કે ભાઈ ચાલો આપડે પણ આ સહયોગ માં થવું જોઈએ તો એટલા માટે અમે આજે શ્રી બાપા નર્સિંગ કોલેજની અંદર જાયન્ટ પીપલ ફાઉન્ડેશન તેમજ રામાણી બ્લડ બેંકના ના સહયોગ થી આજ રોજ પચાસ થી વધુ બ્લડ બોટલ કલેક્શન કરવાનો ટાર્ગેટ થી અમે કરીશું અને વધુની જરૂરત પડશે તો બી અમે કરીશું જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ